હાલો, ચાલુ કરી દે. આમાં કોની હોય હાથ લે, પૂછતાય નથી ને ખાવા મળ્યા. મેં કીધું ખાવા હમણાં ચાલુ કરી દો.
તો કઈ વાટે ન રહેવાનું, ખાવા માંડો ને. હવે ક્યાં જાણ્યું નહીં વાલભાઈ, આ તો પહેલી વાર મહેમાન આવ્યા હોય ને એ પીરસાઈ જાય પછી વાટે રે, એમ કે ચાલુ કરો પછી ચાલુ કરે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ઘરકામમાં વાસણ ને એવું બધું આપણે ધોવાઈ ગયું છે, ફળિયું ને એવું બધું બોરાઈ ગયું છે, ખાલી પાણી ભરવાનું બાકી છે. લાઇટ થોડીક મોડી આવે એટલે પછી પાણી ભરવાનું એક આપણે બાકી હોય, એટલે ટાંકામાં થોડું ગરમ થઈ ગયેલું હોય એટલે ટાંકામાંથી ન નાખવી પાણી, મોટર ચાલુ કરે ને ત્યારે જ આપણે ઠંડુ ઠંડુ પાણી ભરી લેવી. એટલે ખાલી ગોળાને એવું ભરવાનું છે, બાકી વાસણને એવું ધોવાઈ ગયું અને પાણીયારું ને એવું થોડું ઘણું સાફસૂફ કરવાનું છે જે બાકી છે એ ગોળા ભરશું ને ત્યારે બધી સાફ સફાઈ થઈ જાય છે. બાકી ફળિયું ને એવું તો બધું બોરાઈ ગયું છે. અને શિવાની બેન આપણે જાગી જશે, આપણે સિરાવી લીધું છે, હવે કાંઈ વાંધો નહીં, આપણે તૈયાર થઈ જાય એટલે હવે શિવાની બેન જાગી જશે ને એટલે એને તૈયાર કરી દઈશું. પણ એ તાર સવાર સવારમાં જાગે ને એટલે થોડા ઘણા તોફાન કરે, એટલે અંકિતા બેન મોટા બાપુના ઘરે લઈ ગયા છે, એના રમાડે છે. એના તો છોકરાને તૈયાર કરવાનું હાલે છે અને શિવાની બેન ત્યાં જ બેઠા છે ને અંકિતા બેન ના લઈને જતા રહ્યા છે, છોકરાને તૈયાર કરી દેશે. અને શિવાની બેન અમારે જો નૈતિકભાઈને ખોળામાં બેઠા છે. પછી હવે શિવાની નહીં આપણે કપડાં બપડા બદલી દેવી, અત્યારમાં તો નવરાવશું નહીં, અને તેલ બેલ માથામાં નાખીને સરસ મજાની તૈયાર કરી દેવી. આવી ગયા, આવી ગયા, તો હાલો હવે આવો, હવે તૈયાર થવાનું છે. હે બેન, શિવાની બેન તૈયાર થવાનું છે. જો મને ભાળીને કેવા ફોન કરવાનું. તેલ નાખી દીધું માથામાં, તેલ નાખી દીધું છે. હવે તો આવવું હોય બેનને નહીં તો હવે તોફાન કરશે. એને ભાઈને તૈયાર થવાનું છે હજી. જો કાલ લાય છે કપડાં અને માથું વળાયું નથી ને. અમારે સુમિતભાઈ સરસ મજાની ગાડી લેવા છે ને, અને શું કહેવાય, રમકડું ડેટકો કહેવાય, ડેટકો ઠેકડા મારે ને આમ જો શિવાની કરે ઈ. અંજો અંજો શિવાની પાસે આવવા દે તો, શિવાની પાસે આવવા દે એટલે શિવાની આમ જો પકડવા કરે. એટલે એક હાથ ઓલો હાથ ને ઓલો હાથ ને પકડ, એને પકડી લેવા દે તો ક્યાં વહી ગયું? જો આ ઓરું લઈ લે તો શિવાની પાસે જવા દે. શિવાની શું કરે છે? શિવાની બધા ફંદ હતા નું ટાયર ખોલ લાગ, બધા ફંદ વી ગયા, રમકડું આવી ગયું ને તે જો દાંત કાઢવા મળી હતા.
ટાયર ખોલી નાખ ટાયર.
આમ જો તો કેવી દોસ્ત. લે લે, કેમ છું, કેમ છું? હે
હવે નો રિમોટ હાલે.
શિવાની બેન પકડીને બેહી જા, ક્યાંથી રિમોટ હાલે, કસકાવીને પકડીને બેહી જા. લે આમ જો તો ઈ જોઈ આ ફેરે શું ફેરે તો હમણાં પકડી લેશે, જોજો હમણાં.
એ નો હાલવા દેતી હો.
જો લાંબી થાય, જો જો લાંબી થાય લેવા. લે આમ જો, આમ જો,
આમ ગોળ સકડું ફેરે તો આમ આમ
આમ જો ઈ દાજ કરે ઈ લેવા હાટું થઈ ને. હાથ તો પોળા જ રાખે છે.
આમ ગોળ સકડું ફેરે ગોળ.
સમજો, લે લે, સમજો.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે હવે સેન્ટિંગ વાળા આવ્યા છે અને એનું બધું હવે સામાન ભરવા મીણ્યા છે. બારબાની ઓલી બાજુ મતતા છે ને હવે એને પછી આપણે કામકાજ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે એને વિદાય આપવાની છે. તમારો કાંઈ પૂછીરો પૂછીરો હોય એ લઈને હવે ઘર ભેગા થાવ તો સારું છે. કેટલી બધી જગ્યા રોકીને બેઠા છો, સમજો ને. આખું ટ્રેક્ટર ભરી લીધું. હે, કામ કટકોય ન પડ્યો રહેવા જેવો જોઈએ. બધું સાફ કરી લ્યો. હારો હાવણી હોય છે ને મારી દેજો. આમ તો આમ બધું રસ રસ સડી ગઈ, એટલે બધું સાફ સફાઈ કરી નાખો. અને હવે પછી અહીંયા હગડે કરતા નહીં.
આ બહાર ગયો તમારો.
આજે કહેવાનું તમને સાપ આવવાનો. જો આટલા બટલ કાંઈ આનો નાનો તમને સાપ આવવાનો છે. હવે બધો સામાન ભરાઈ ગયો ને કે બાકી છે?
હજી પડ્યો છે.
હજી પડ્યો છે.
એક વખત હજી બપોરા કરવાનું કરવું જોઈએ.
એક વખત ખાવા આવવું પડશે કયો તો. લારીમાં તો લગભગ બધો સામાન ભરાઈ ગયો છે. થોડો ઘણો ક્યાંક આમ રહી ગયો હોય, પ્લેટો બ્લેટો છે, ટેકા બેકા એવું રહી ગયું હોય તો હવે સંભાળીને ગોતીને ભરી લેવા. કેમ કે આરોર વાહન આવ્યું છે ને તો આરોર એમાં વહી જાય, નકર તમારે ગાડી લઈને લેવા આવવું પડશે. એવું નહીં થાય
એવું થશે. હજી માળિયા ઉપર જોવું જોઈશે.
માળિયા ઉપર.
અમિતભાઈએ કંઈક હંગરી દીધું હોય,
એટલે હવે અમારે માળિયા પર આમ વાસણ એવું બધું ચડાવી દીધું છે, એટલે કાંઈ ના એ કાંઈ નહીં લઈ જવાના તમારે. તો એ બધા ઘરમાં આટો મારી લો કે પેલા.
કંઈક હંગરી દીધું હોય તો અમને ગોતવું પડે ને.
હા, એ તમારું હાસું લ્યો. સંભાળીને ગોતીને બધું લારીમાં ભરી ગયો. અને આજે બપોરા પાણીનું આપણે બાલભાઈને ખાવા દેવાનું છે. પછી એને
હા, સાંભળાય નાખતું હોય. જો જો અહીંયા પટેલ.
જો જો નીકળે ને પટી. હા, તો એવું જો સંભાળીને લઈ લીજો. તો આજે બપોરામાં આપણે શું બનાવ્યું છે વસભાઈ? હે,
શાકની ન ખબર હવે રિંકલ કઈ કરે ને એની ખબર છે.
એ શું છે?
મઠ્ઠો.
મઠો છે. બાલભાઈને એને ખવડાવવાનો તો આજ? હે,
તારાસ પડે ને.
બાલભાઈ ની હવે ક્યારે આવે કોને ખબર, આ સામાન ભરીને તો વયા જાય.
પૈસા લઈ લેવાના શું આના? કેટલા પૈસા લઈ લેવાના? આના પૈસા લઈ લેવાના થઈ. આજ બધો બાલભાઈને ખર્ચો છે.
મઠાના પૈસા દેતા જજો. છેલ્લે છેલ્લે બાલભાઈ ખર્ચો તમારો નહીં.
થઈ આજ સુધી તો આપણે ખવડાવ્યું, એક દી નહીં ખવડાવ્યું કે.
હાલો, સરસ મજાનું પીરસાઈ ગયું. શાક રીંગણા બટેકાનું છે વંશભાઈ, પેલા તો આજ ખાવાનું છે.
પેલા આપણે શાક ને એવું કાંઈ દેવાનું નથી, પેલા તો મઠો ને એવું જ દેવાનું છે.
તો શાક ખાવ ત્યારે બહુ તીખું લાગશે.
બહુ તીખું લાગશે, તીખું ને ગળ્યું ને બધું હારો હાય.
બહુ તીખું, ભલે ને તીખું લાગે પછી, પણ પેલા તો ખવાઈ જાય ને મીઠાઈ નહીં.
આમાં હા, અને આમાં બહુ જાજી ડ્રાયફ્રૂટ નાખેલી, સમજો
હા, તમે સરસ મજાનો પેલી વાર સારો લેવા છો કાક શ્રીખંડ કે મઠો.
એવું છે.
હા, મઠો પેલી વાર સારો લેવા.
નકર તો કેમ જાણે કાંઈ સારું લાવતા જ ન હોય.
કઈ નાખેલું ન હોય, નકરું એમ થાય ઘરે બનાવ્યો હશે એવું લાગે.
હાલો ચાલુ કરી દે. આમાં કોની હોય હાથ લે પૂછતાય નથી ને ખાવા માંડ્યા.
મેં કીધું કહો હમણાં ચાલુ કરજો.
તો કઈ વાટે ન રહેવાનું, ખાવા માંડો ને. હવે ક્યાં અજાણ્યું નહીં વાલભાઈ? આ તો પહેલી વાર મહેમાન આવ્યા હોય ને એ પીરસાઈ જાય પછી વાટે રે, એમ કે ચાલુ કરો પછી ચાલુ કરે. આ તો હવે બાલભાઈ તો આપણે કરના થઈ ગયા કે.
હાલો તો બપોરા પાણી મસ્ત મજાના કરી લેવી ને. આજે તો ઠંડુ ઠંડુ છે, શાક રોટલા ને એવું તો આજે આપણે કાંઈ ખાવાનું હે નહીં. એમ કે આવું કાંઈક ચિકન મઠો હોય તો શાક રોટલા ન ખવાય કે.
તમારે ખાવાનું હું થોડુંક જ બનાવીશ, કેમ કે એવી કાંઈક વસ્તુ લાવી એટલે શાક ને રોટલા તો ખાવાનો, શાક ન ખાવાનું. રોટલી છે ને હવે મઠો ખાજો. શિવાની બેન ને હવે 6 મહિનાની થઈ ગઈ પછી તો આપણે રીસામાં દેખાડવા જ મળ્યા છીએ અને એને મજા આવે છે એને નહીં.
એરી સમજો ને એમ કહેતી છે, આ કોણ આવી ગયું કે બટા સમજો,
આમ જો
આ કોણ છે બટા?
કોણ છે?
જોતા કોણ છે બટા? ઓહો હો હો, કોણ છે?
કોણ છે
જઈએ હમણાં રોવે, જઈએ હમણાં સાની રહી જાય. આવું આવું
ઈ? ઓલે સામે હાથ આમ આમ થાય ને એમ કે મને રમાડવા વાળું કોક છે બીજું એમ, પણ ઈ તું જ છો.
એ જગ્યા જગ્યા હમણાં રોવે પછી. સમજો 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 એ જો અમારે હું આના નરેશા પાસે ઊભું રહેવું હે, સમજો અમારે અરીસા પાસે ઊભું રહેવું આમ હે, અરીસા પાસે રહેવાનું ઊભું.
ઈ બાજુ જવા કરસ. લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ પાસે લ્યો તો એને ગમે. કોણ દેખાય રીસામાં?
હા, આપણે હવે પાટીને એવું બધું પડ્યું હતું, બાલભાઈની બધો સામાન ભરીને પછી હવે જ્યાં બીજે કામકાજ હાલતું હોય એના વૈયા ગયા છે. અને શિવાની દીકરો પણ જાઓ નવા ઘરે આટો મારવા આવતા રહ્યો છે. કા બટા સમજો ને?
કેમ કે આમ આમ કાન કરે.
હા, એને હવે કાન ખેંચતા આવડી ગયું છે, સમજો ને? શું જોશે બટા? રેતી સાળું તારે સમજો, સાવણો પડ્યો છે ને અહીંયા રેતી સાળું છે.
આ એક પાટી રહી ગયું કે આપણું છે?
આવડું આ પાટિયું એ બાકી રહી ગયું.
હા, એ આપણું હોય એટલે
હા, અને આપણે હવે સુલામાં રસોઈ ને એવું બધું બનાવ્યું છે ને, એટલે તો આટલા ડબલકા મૂકતા ગયા એ તમારે બાળવાના સુલામાં.
છે એ નહીં જોતા ન હોય ને.
હા, અને કે આ ડબલકા બાળે બાળે ને કે સા પાજો.
આવો અત્યારે હાસુ કયો છે ને પાછા.
હા હા, એટલે કેતા ગયા છે તો ભરતા ન થાય.
હા, આમ તો જોતા ન હોય, સામાન બધો લેતા જ જાય ને નહીં.
હા, એટલે શિવાની દીકરો પણ મસ્ત મજાનો રમવા માંડ્યો છે. હવે તો 8મા મહિનામાં બેસી ગઈ છે. હવે તો બધાને ઓળખવા મળી ગઈ છે, એમ કે અજાણ્યું માણસ આવે ને તો તરત જ રોવા મળે. હા બટા, તોફાને વધતા જ જાય છે, તોફાને વધતા જ.
તોફાન વધતા જ જાય છે ને બેન ના. કાન ને આમાં મદદ કરા રાખે. જો આમ જો
અને બે બાકોશિયા ભરી ગયા આમ તો બે બાજુ, એક આ બાજુ ઝીણો ઝીણો તો બતાવે, એક આ બાજુ.
જો ખાલી એક બે દિવસ નખ નો કપાડા હોય ને કઈ નખ મોટાઈ થઈ જાય તરત.
હા હા,
આજ તો મેં કાલ આજ જ કાપી દીધા છે એમ તો, એટલે બહુ વાંધો.
એને નખ મોટા થઈ જાય. તારે જેમ એને કઈ કામ ધંધો કઈ કરવાનો હોય એટલે હપ નખ મોટા થઈ જાય, બરોબર ને?
હું તો કામ કરું જ છું એટલે કે બરોબર કરું છે નહીં શિવાની, કામ તો કરું જ છું.
ભાઈ મારી દીકરી બે હરખા.
શિવાની કઈ કામ ન કરવાનું, મારે જ કરવાનું છે નહીં.
શિવાની કામ નથી કરવા દેતી, તારે કામ નથી કરવું એ કે
શિવાની કામ કરવા દેતી નથી.
એવું છે.
શિવાની નહીં કામ કરવા દેતી. શિવાની રે તો હું કામ કરું ને ફોન કરતી હોય તો મારે કેમ કામ કરું?
અને પાછું હવે પાછું એવું થાય કે એમ કે શિવાને જેમ ઓળખવા મળે ને એમાં એના મમ્મીને તો આગી જવા જ ન દે.
શિવાનીના પપ્પા શિવાનીને શું બતાવે છે?
ટાટો પાલો ખાય છે ને તો જોવે છે આમ કડકડ અવાજ આવે ને તો શિવાની એમ થાય કાંઈ છે ને અવાજ આવે, નજર નહીં ચૂકતી એમ.
હે બેન, શું જોવો છો તમે?
અને હમણાં એટલે બગલો આડા આડું આમ ફરતું હતું ને તો બગલા જોઈએ રાખ.
હા, ઈ તો એને બહુ ગમે ને. ને ઠોરમાં એટલે બધાને સરસ મજાનું આપણે પાલો ને એવું બધું નાખી દીધું છે અને શિવાની ને એના પપ્પા રમાડે છે અને બધા ઢોર અહીંયા જ બાંધેલા છે, એટલે તડકો ને એવું હોય ને એટલે બળદને હોતાને આપણે અહીંયા જ લઈ લેવી. બધા ભેગા જ તે સાયો આવે ને એટલે પછી થોડોક ટાઢો પર થઈ જાય ને પછી આપણે ઓલી બાજુ પડાકોર બહાર એમ કહેવાય કે બાંધી આવશું, પણ અહીંયા નીણ બીણ ખાઈ લે નહીં.
શિવાની પહેલો ક્યાં ગયો એ દેખાતો નથી.
શિવાની ભાઈ લગભગ આમ ઓલી બાજુ રમવા વયો ગયો વાડી બાજુ એવું લાગે છે, કા રમાભાઈ ઘર બાજુ છે. બસ ભાઈ શું કરતા હતા અહીંયા? તડકો નથી લાગતો?
મને ક્યાં લાગે?
તઈ હું રમતો હતો અહીંયા?
કાંઈ નહીં.
કાંઈ નહીં તઈ હું
રમતો તો એટલે
એમ તો અહીંયા જ છાંયો આવે છે. હા, નહીં તડકો તો એવું રમતો હતો, પાણા ઉલાળવાનું હે એવું રમતો હતો. લે પારે પારે રમે છે. સમજો શિવાની ગાડીમાં જ હાલ દીધી.
તો હવે રોંઢાનો મસ્ત એમ કહેવાય કે ટાઢો પોર થઈ ગયો છે અને અહીંયા હવે આહું હવે પડામાં મસ્ત મજાનું કામ ઉપાડ્યું છે. કુસો બોસો વીણવાનું કા કુસો નડે.
આ હાઠી કેવા આવડી આવડી છે, આ થોડી હાલે કઈ
આજે કુસો રહ્યો મેન તો આપણે બળદથી ખેડ કરવાની થાય ને એમાં થોડોક વધારે નડે, એટલે આવા કટેકા વીણવા પડે કાબા થાય વીણવા જ પડે ને સમજો.
વીણવા પડે ને આવા. ઝાઝો ટાઈમ જાય ને તો આ હડે, પણ અત્યારે તો વીણવો જ પડી.
હા
ખાતરમાં નીચે નાખી ને આવો તો કદાચ હડી જાય ઝાઝો ટાઈમ.
એ તો બધું હાસું, પણ થોડોક તને હાલ તો આવતો હોય છે કા
હવે ટાઢો પર થઈ ગયો.
એવું છે. થાય કાબા તમારે વહુને કામ કરવું ગમતું જ નથી ને?
આમાં પડામ આવે
થાય પડામાં આવે જ નહીં,
પડામ ના આવે તો શું કામ કરશે?
પણ તમે હાર વાર રાખતા હોય એનું
આવે જ નહીં, આગી જાય ને પાછી જાય. બારે સડો બાંધ દેવો સામે, એટલે બા જાય ને અમારે જવાનું કામ કરવા.
આગી જાય ને પાછી થઈ બા ને પેલા વહુને કામ કરવાનું કાબા.
આ તો બા જાય પેલા.
હા બા જાય પેલા.
બા સીંધે પછી જાય ને વહુ કામ કરે ને હાહુમાં સીંધે તે કામ કરે કે હાહુમાં એમ કે હો બેટા આ કામ કરવાનું છે. હાલો હા, હજી આ બાજુ છે કરતા ઘણા
હું બે જોવો છો ભારે એવું છે.
ભારે એવું છે.
જો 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 ઉડાડ નાખી.
ઉડી કે સરસ મજાનું. મેં કીધું બેહી ગયું છે કે મૂડી નહીં શકતું હોય એટલે હું મસ્ત બે આવ્યા.
હું તો પોસા પકડાઈ જતો.
પોસો પોસો એમ હાલતો હતો.
બસ આમ આમ તોય ઉડી ગયો.
તમને મશીન કે તડકાનું ઠાકીના બેહી ગયું છે એમ.
હા, મને એમ જ હતું એટલે મેં કીધું
હું તો જાય ને તો પકડાઈ જાય, પણ હું તો આપણે કપડા પકડે.
બસ ની તો વાત જ અલગ હોય. હુતા હુતા કેમ જવાનો છે તોય અવાજ નહીં આવે, તોય ન આવે અવાજ તારો.
મજા જો.
તો તાર પગનો અવાજ આવે ને તોય આમ તો એવું.
બસ નું તો આવું જ કામકાજ હોય. હવે તો આપણે વાળું તૈયાર થઈ ગયું છે બધું અને શિવાનીના પપ્પા વાળું કરવા બેસી ગયા છે.
ચાલો બધા વાળું પાણી કરવા.
આપણે ગમે એ વાનગી બનાવી, શિવાનીના પપ્પાને તો દૂધ ને રોટલી જ ખાવાની હોય નહીં.
ત્યાં વાનગી શું બનાવી તો કે
મસ્તના મમ્મીએ બનાવ્યું છે જો, આને શું કહેવાય? દિલ ખુશબુ કહેવાય, ગુલાબ પટ્ટી કહેવાય,
કાંઈ નથી, રોટલાના બટકા છે ને માંડવીના દાણા છે.
તો એને શું કહેવાય?
આપણે એમ થાય શું હોય છે
પણ એને આને છે ને રોટલા આપણે વઘારા કહેવાય, પણ આને અમે દિલ ખુશબુ કેવી ને ગુલાબ પટ્ટી કેવી, બે કેવી. સરસ મજાના છાશ ને એવું બધું નાખીને જો કેવા વઘારા હોય, કેવો દેખાવ આવે. એમાં ડુંગળી.
ના, શું છે આ?
આ છે ઘીસોડાનું શાક. આ તો સાઈડમાં ખાવું હોય તો, નકર વધારે તો આ નવીન બન્યું છે, હમણાં કાંઈ બનાવ્યું નથી ને એટલે એ જ ખાવાનું.
મણો ખાવા દે બીજું.
અને હારે આપણે દૂધ હોય એટલે આવું બધું વાળું પાણીનું બધું તૈયાર છે. અને શિવાની એના પપ્પા તો બોલાવીને હવે વાળું કરવા જ મળ્યા છે. તો હવે આપણે પણ વાળું પાણી કરી લઈશું. અને બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.